માનસરોવર વિદ્યાવિહાર તથા સહજાનંદ હાઈસ્કૂલ તરફથી હું મયુર સર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સામાજિક વિજ્ઞાનમાં દ્વિતીય સત્રથી શરૂઆત કરવાના છીએ. પ્રથમ સત્રમાં તમે ઓનલાઈન ભણ્યા હશો અને ખૂબ સારું જ્ઞાન મેળવ્યું હશે એવી મારી આશા છે. ધોરણ 8માં તમે જે પ્રવેશ લીધો, હવે આજથી દ્વિતીય સત્રમાં આપણે ભણવાના છીએ સામાજિક વિજ્ઞાન, બરાબર? તમે અનુક્રમણિકામાં જોઈ શકો છો કે ટોટલ 1થી 14 ચેપ્ટર વિશે આપણને જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે કે ભારતની સંસ્કૃતિ, ભારતમાં રાષ્ટ્રવાદ, સર્વોચ્ચ અદાલત, મહાત્મા માર્ગ, સંયુક્ત રાષ્ટ્ર અને ભારત આઝાદ થયો ત્યાર પછીની સમગ્ર ઘટનાનું આપણે પુનરાવર્તન કરવાનું છે અને એક સારું જ્ઞાન મેળવવાનું છે. તો આજે આપણે ચેપ્ટર નંબર 1 એટલે કે ધાર્મિક અને સામાજિક જાગૃતિ વિશે ચર્ચા કરવાના છીએ. તો તમને ખબર છે કે 1857નો જે સંગ્રામ થયો અને અંગ્રેજો ભારતમાં પ્રબળ બન્યા, એટલે કે તેમની સત્તા સ્થાપવામાં તેઓ સફળ રહ્યા, ત્યારે તેઓ જે ભારતની સંસ્કૃતિ વિશે વિશેષ જાણકારી ધરાવતા ન હતા. તેથી પોતાની જે સંસ્કૃતિ છે, એટલે કે આપણે કહી શકીએ છીએ કે પશ્ચિમી સંસ્કૃતિ હાવી હતી વધારે. ત્યારે ભારતમાં બાળકીને દૂધ પીતી કરવો, નાની ઉંમરે લગ્ન કરવા અને જો સ્ત્રી સતી થાય તો જે વ્યક્તિનો પતિ મૃત્યુ પામે તો તેની સાથે તેને મૃત્યુ કરી લેવું અથવા સોરી એની સાથે આત્મહત્યા કરી લેવી, એવી ઘણી રૂઢિચુસ્તતાઓ આપણા ભારતમાં જોવા મળતી હતી. જો ભારતને આઝાદી કરવો હોય તો એના માટે આંદોલન જે મહાત્મા ગાંધીએ કર્યું, જે અહિંસાથી આપણે કહી શકીએ છીએ, તો તેની સાથે જાગૃતિ પણ લાવવી આવશ્યક હતી. તો તેના માટે અલગ અલગ જે સ્વયંસેવક છે, અલગ અલગ સંતોએ આ દેશને રૂઢિચુસ્તતા અને જે કુરિવાજોમાંથી આગળ લાવવા ઘણા પ્રયાસો કર્યા અને ઘણા અંશે તેઓ સફળ રહ્યા. તો આજે આપણે ચેપ્ટર નંબર 1 ધાર્મિક સામાજિક જાગૃતિ વિશે ભણવાના છીએ. જો બાળકો તમારી પાસે બુક અવેલેબલ ન હોય તો હું તમને ગૂગલ પર એક વસ્તુ કહું છું જે તમારે સર્ચ કરવાની છે. જો હું અહીંયા લખું છું GSEB, બરાબર, ટેક્સ્ટ બુક, તમે સર્ચ કરશો તો તમને એક લિંક ડાઉનલોડની ખુલશે. જો તમે તે લિંક ઉપર જશો તો અલગ અલગ માધ્યમની એની પહેલાં ધોરણ 1થી 8ની બુક અને 9થી 12ની એમ બે વિભાગમાં વહેંચવામાં આવેલી છે. તો તમે ધોરણ 1થી 8માં જે પાઠ્યપુસ્તકો છે તેના ઉપર તે લિંક ઉપર સર્ચ કરશો તો તેમાં હિન્દી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ વિશે તમને અલગ અલગ ધોરણ આપેલા છે. તો તેમાં તમારે ગુજરાતી મીડિયમ ધોરણ 8 અને અંદર જઈને તમને જે બુક જોતી હોય તે બુક તમને અવેલેબલ મળશે, બરાબર બાળકો? અને તે તમે પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ કરી શકશો. જો તમારે તેને ઝેરોક્ષ કરાવવી હોય તો ઝેરોક્ષવાળા પાસે વોટ્સએપ તમે આ પીડીએફ મોકલી શકો છો અને આ બુકની ઝેરોક્ષ કરાવી શકો છો, બરાબર બાળકો? આ એક એક ચેપ્ટર જે પૂરું થશે એટલે હું તમને સ્વાધ્યાય આપવાનો છું. તો સ્વાધ્યાયના પ્રશ્નો તમારે પોતાની નોટબુક જે એસએસ એટલે કે સોશિયલ સાયન્સની બનાવવાની રહેશે અને તેમાં તમારે શું કરવાનું છે? સ્વાધ્યાય લખવાનું રહેશે બાળકો. તો આપણે શરૂ કરીએ. પહેલો પેરેગ્રાફ. 19મી સદીમાં ભારતીય સમાજ અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, કુટીરિવાજ, કુરિવાજ, જ્ઞાતિ પ્રથા જેવા અનિષ્ટોની ચુંગાલમાં ફસાયેલો હતો. કઈ સદીમાં કહે છે? 19મી સદી. અત્યારે કઈ સદી ચાલે છે બાળકો? હા, તમને ખ્યાલ હશે જ, બરાબર? કે ભારતીય જે સમાજ છે, અંધશ્રદ્ધા હતી, વહેમો, અજ્ઞાનતા, કુરિવાજ અને જ્ઞાતિ પ્રથા હજી પણ અમુક ગામડાઓમાં, અમુક શહેરોમાં આ બધી પરંપરાઓ તમને જોવા મળતી હશે. સંકુચિત અને કૂપમુંડુક સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ બદતર હતી, બરાબર? કે ત્યાં કંઈક પડદા પ્રથા, બરાબર, સતી થવાનું, બાળકીને દૂધ પીતી કરવાનું, આ બધા ઉપર જે ખરાબ હાલત થઈ હતી તે સ્ત્રીઓની હતી.
બાળકીને મેં તમને કીધું એમ દૂધ પીતા કરવાની રિવાજ, સતી પ્રથા, વિધવા વિવાહ હતો તેને નિષેધ હતો, બરાબર? તો વગેરે આ કુરિવાજો વ્યાપેલા હતા. પાશ્ચાત્ય શિક્ષણ, મેં તમને પહેલાં જ કીધું કે જે પશ્ચિમી સંસ્કૃતિનું શિક્ષણના કારણે આવા અનિષ્ટો દૂર કરવા માટે 19મી સદીમાં નવજાગૃતિ આવી તથા સામાજિક અને ધાર્મિક સુધારણાના આંદોલન શરૂ થયા. અને આમાં સૌપ્રથમ કોણ જોડાયા હતા? હા બાળકો, રાજા રામમોહન રાય. તો રાજા રામમોહન રાય વિશે એવો કંઈક ખ્યાલ છે કે તેમનો જો ભાઈ હોય છે તે બરાબર મૃત્યુ પામે છે, તો તેમની ભાભી એટલે કોની? રાજા રામમોહન રાયની, તે સતી થાય છે. તો એવો રિવાજ હતો કે જે મૃત્યુનું જે શરીર હોય છે, બરાબર, જે મૃત્યુ પામેલું શરીર હોય છે તેના ઉપર જ બેસીને શું કરવાનું? મરી જવાનું, બરાબર, અથવા સતી થઈ જવાનું. જો સતી થઈ જાય એટલે કે બીજા પુરુષ સાથે લગ્ન કરી શકે નહીં, બરાબર. આ એક કુરિવાજ એ પોતાની આંખ સામે જોયેલો હતો. કોણે જોયેલો હતો? રાજા રામમોહન રાય. તો તેથી તેણે લાગ્યું કે આપણે કંઈ આમાં આ જે કુરિવાજ છે તેને દૂર કરવો જોઈએ અને આપણા જે સમાજને, આપણા જે ભારતને એક આગળ વધારવો જોઈએ, બરાબર, એક નવનિર્માણ કરવાની તેમને આકાંક્ષા જાગી અને તેઓ આમાં મંડી પડ્યા. તો ચાલો બાળકો, આજે આપણે શરૂ કરવાના છીએ રાજા રામમોહન રાય. હું તમને એક વસ્તુ કહું બાળકો, કે આપણે કહીએ છીએ કે અંગ્રેજોએ ભારતને લૂંટ્યો છે. હું તમને કહું તો એની સામે પણ અંગ્રેજોએ આપણને એવી વસ્તુ પણ આપેલી છે સામે કે જે કોઈ પણ દિવસ ભૂલી શકાતી નથી. જેમ કે આપણે પાશ્ચાત્ય શિક્ષણ, હા એ ખરાબ હતું, અમુક અંશે હજી પણ છે, પરંતુ આપણે પણ એમાંથી કંઈક શીખવું જોઈએ. જે જરૂરી છે એ આ ગ્રહણ કરવું જોઈએ અને જે કંઈક જરૂરી નથી તે આપણે ન ગ્રહણ કરવું જોઈએ. એ આપણા ઉપર હોય છે બાળકો. ચાલો રાજા રામમોહન રાય વિશે ચર્ચા કરીએ. રાજા રામમોહન રાયનો જન્મ ઈસવીસન 1772માં બંગાળના કયા હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં કયા કુટુંબમાં થયો હતો? બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો, બરાબર. આજનું તમને કહી દઉં કે આપણે પશ્ચિમ બંગાળ કહીએ છીએ, બરાબર. તો તે સમયમાં બંગાળ એક મોટું આપણા ભારતનું એમ માની શકીએ છીએ કે રાજ્ય હતું, બરાબર. અને તેની જે રાજધાની હતી તે અત્યારે પણ છે કોલકાતા, તે એક ભારતની પહેલાં રાજધાની કહેવાતી હતી. એટલે અત્યારે કઈ રાજધાની છે બાળકો? હા, દિલ્હી. પરંતુ પહેલાં કઈ માનાતી હતી? કોલકાતા.
તમે સોરી, મેં કીધું કે બંગાળમાં જે હુગલી જિલ્લો આવેલો છે ત્યાં કયા ગામમાં? રાધાનગર ગામમાં એક બ્રાહ્મણ કુટુંબમાં તેમનો જન્મ થયો. રાજા રામમોહન રાયના લગ્ન બાળપણમાં થયો ત્યારે તેમના ભાઈનું અવસાન થતાં તેમની ભાભી સતી થયા. આ ઘટનાને રાજા રામમોહન રાય ખૂબ જ અસર કરી. તેથી તેમણે સતી પ્રથા, બાળ લગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ વગેરેનો શું કર્યો? ઉગ્ર વિરોધ કર્યો અને તેમણે આંદોલન ચલાવ્યા. જો અલગ અલગ આંદોલન આપણે જાણીશું કે 1821માં બંગાળીમાં સંવાદ કૌમુદી અને 1822માં ફારસી ભાષામાં મીરાત ઉલ અખબાર નામના સમાચાર પત્ર શું કર્યા? શરૂ કર્યા હતા. બરાબર. મેં તમને કીધું અલગ અલગ જે સતી પ્રથાના જે અલગ અલગ કુરિવાજો છે, તો તેમને દૂર કરવા માટે એક જ એવો છે પત્ર કે આપણે કહીએ છીએ સમાચાર પત્ર, કે તે બે સમાચાર પત્ર કોણે શરૂ કર્યા? રાજા રામ મોહન રાય. તો આ તમારા માટે મોસ્ટ આઈએમપી કે 1821માં શું શરૂ કર્યું? સંવાદ કૌમુદી. કઈ ભાષામાં હતું? બંગાળી ભાષામાં હતું. અને મીરાત ઉલ અખબાર, જો શબ્દ ઉપરથી ખબર પડશે તો મીરાત ઉલ અખબાર જે કઈ ભાષામાં હતું? ફારસી ભાષામાં હતું. 1828માં તેમણે બ્રહ્મો સમાજની સ્થાપના કરી. જો બાળકો, આ સવાલ વારંવાર પૂછાય છે કે બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? રાજા રામમોહન રાયે કરી હતી. બરાબર. ફરીથી તમને કહું છું બાળકો, બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? રાજા રામમોહન રાયે કરી હતી. રાજા રામમોહન રાયે કોલકાતામાં હિન્દુ કોલેજની સ્થાપના કરી. તેમણે અખબારી સ્વાતંત્ર્ય, વાણી સ્વાતંત્ર્ય, સ્ત્રી અધિકાર, વ્યક્તિ સ્વાતંત્ર્ય, કારોબારીથી ન્યાયતંત્રને અલગ રાખવા જેવી બાબતોની બ્રિટિશ સરકારને શું કરી હતી? ભલામણ કરી હતી. બરાબર. વાણી સ્વાતંત્ર્ય, તમે અત્યારે ભારતમાં ગમે પણ કોઈ પણ વ્યક્તિ બોલી શકે છે, તમને કોઈ અટકાવવામાં આવતા નથી. સ્ત્રીના જે અધિકાર છે તે, વ્યક્તિને સ્વાતંત્ર્ય અને કારોબારીથી જે આપણે કારોબારને ન્યાયતંત્ર જે આખી વસ્તુ છે, ભારતનું લોકતંત્ર, તે ચેપ્ટર વિશે આગળ ભણવાના છીએ કે જે કારોબારી છે તે ન્યાયતંત્રથી શું હોવું જોઈએ? દૂર હોવું જોઈએ. તે બાબતોથી બ્રિટિશ સરકારને શું કરી હતી? ભલામણ કરી હતી. જો સાઈડમાં તમે આખો એક ફોટો જોઈ શકશો, રાજા રામમોહન રાય. રાજા રામમોહન રાય સતી પ્રથાના વિરોધમાં ઝુંબેશ ચલાવી હતી. તેના પરિણામે ઈસવીસન 1829માં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિંક, બરાબર, હું તમને કહી શકું ને અત્યારે લગીને જેટલા જે ગવર્નર બની ગયા તેમાં સૌથી સારો અને વ્યવસ્થિત જે ભારતના લોકોનો વિચાર કરવાવાળો હતો તે એક જ હતો, વિલિયમ બેન્ટિંક. તેને સતી પ્રથા પર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. આમ રાજા રામમોહન રાય 19મી સદીની ભારતની નવજાગૃતિ માટેની સામાજિક, ધાર્મિક અને રાજકીય ચળવળનો પાયો નાખ્યો. દિલ્હીના બાદશાહે પોતાના જાગીર હક અંગેના કેસ બાબતે રાજા રામમોહન રાયને ઈસવીસન 1830માં ક્યાં મોકલ્યા હતા? ઇંગ્લેન્ડ મોકલ્યા હતા. ઈસવીસન 1833માં બ્રિસ્ટોલ મુકામે તેમનું અવસાન થયું. બ્રહ્મો સમાજે હિન્દુ સમાજની દ્રષ્ટિ બદલવા અગત્યનો ફાળો આપ્યો. હિન્દમાં ધર્મના જડ અને અંધશ્રદ્ધાવાળા વિચારોને દૂર કર્યા. બરાબર? તમને એમ પૂછી શકે છે કે આ જે સતી પ્રથાનો કાયદો છે તેના પર પ્રતિબંધ કોણે મૂક્યો હતો, કયા ગવર્નરે મૂક્યો હતો? તો તમને અંગ્રેજ જે ગવર્નર છે તેનું નામ આવશે વિલિયમ બેન્ટિંક. બરાબર? અને તેને વિશે વિરોધ કોણે ચલાવ્યો હતો? રાજા રામમોહન રાય. બરાબર? અને એક એ જે સતી પ્રથા પર કાયદો ઘડ્યો તેનાથી ભારતમાં એક નવ જાગૃતિ વ્યાપી ગઈ. બરાબર? અને દિલ્હીના બાદશાહે પોતાની જાગીરી હક, જાગીરી એટલે શું થયું? પોતાની જે જાગીર એટલે કે જેટલો ભાગ હોય છે જમીનનો અને પોતાના વિસ્તારનો, તેને જાગીર કહેવાય. તેના હક અંગેના કેસ બાબતે રાજા રામમોહન રાયને ક્યાં મોકલ્યા હતા? ઇંગ્લેન્ડ મોકલ્યા હતા. ક્યારે મોકલ્યા હતા? ઈસવીસન 1830માં. બરાબર? 1833માં બ્રિસ્ટોલ મુકામે તેમનું શું થયું હતું? અવસાન થયું હતું. અને બ્રહ્મો સમાજે હિન્દુ સમાજની દ્રષ્ટિ બદલવાનો ખૂબ મહત્વનો ફાળો આપ્યો હતો. હવે તમને જે વિચારો છે ને, એ તમે કોઈ દી આના ઉપર ધ્યાન નહીં આપ્યું હોય, પરંતુ હું તમને કહેવા માગું છું કે આવા પ્રશ્નોના જવાબ તમને જો લખતા આવડી ગયા તો 100% તમને કહી દઉં કે તમે જે સ્વાધ્યાયના પ્રશ્નો છે તે આસાનીથી લખી શકશો. બરાબર? એટલે તમે અત્યારે જે 8 મહિના, મને ખબર જ છે કે તમે હાથમાં પેન પકડી નહીં હશે. બરાબર? તો હવેથી તમારે નોટબુકમાં તમારે આના વિશે લખવાનું છે. અને તમને કહી દઉં, પ્રશ્ન લખવાનો અને જવાબ શું લખવાના, પેરેગ્રાફ ટાઈપ ન લખો. બરાબર? તમે શું કરો, એક લાઈન કરીને ડેશ કરીને લખો, પછી એક લાઈન છોડીને ડેશ કરીને લખો, જેનાથી શું થશે, તમે લખેલું તે તમને વધારે યાદ રહેશે બાળકો. બરાબર? સમજાય છે? હવે આપણે દયાનંદ સરસ્વતી, તમને ગર્વ છે કે દયાનંદ સરસ્વતી ક્યાંના છે? આપણા ગુજરાતના છે. દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના કયા જિલ્લામાં? મોરબી જિલ્લામાં ટંકારા ગામમાં એક સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો. તેમણે નાની વયે મૂર્તિ પૂજા અને કર્મકાંડને બિનઉપયોગી સમજાઈ તેમણે સત્યની શોધમાં ગૃહત્યાગ કર્યો હતો. જુઓ, સતી પ્રથા પર જે કુરિવાજ હતું સતી પ્રથા, તેના પર વિરોધ કોણે ચલાવ્યો હતો એવો પ્રશ્ન પૂછે તો રાજા રામમોહન રાય. અને દયાનંદ સરસ્વતીનું શું પોઈન્ટ આવશે?
બરાબર બાળકો, કે મૂર્તિ પૂજા અને કઈ કર્મકાંડની બિન ઉપયોગી જે ઉપયોગિતા છે તે તેમને સમજાઈ કે મૂર્તિ પૂજા અને કર્મકાંડના તે શું હતા? સખ્ત વિરોધી હતા. અને તેઓ સત્યની શોધમાં ગૃહત્યાગ, ગૃહનો એટલે ઘરનો ત્યાગ કર્યો અને તેમણે 15 વર્ષ સુધી દેશભરમાં પરિભ્રમણ કરી. પરિભ્રમણ અને પરિક્રમણ આના વિશે આપણે સાયન્સમાં અને સામાજિક વિજ્ઞાનમાં પણ આવશે ધોરણ આગળ નવમામાં, તેના વિશે આપણે ભણીશું પરિભ્રમણ અને પરિક્રમણ. પણ આમાં આપણે સમજવાનું છે પરિભ્રમણ એટલે કે પોતાની દેશમાં જે ફરે છે આખો, બરાબર, એવી રીતે જે એક ગ્રહની આજુબાજુ બધા ફરે છે તેને પરિભ્રમણ કહેવાય અને પરિક્રમણ એટલે પોતાની દિશામાં ફરે તેને પરિક્રમણ કહેવાય. આના વિશે આપણે વિસ્તૃત જાણકારી આગળ મેળવીશું. સંન્યાસ લઈ તેઓ મથુરાના સ્વામી વિરજાનંદ, કયા? વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રોનો શું કર્યો હતો? અભ્યાસ કર્યો હતો. દયાનંદ સરસ્વતી વર્ગ અને જ્ઞાતિવિહીન સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક, રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાનો પ્રયત્ન કર્યો. જુઓ, તેમણે શું કર્યું? જ્ઞાતિવિહીન એટલે કે પોતાની જે અલગ અલગ જ્ઞાત છે તેનાથી દૂર રહીને એક પ્રકારની સમાજની રચના કરીએ અને તે સમાજમાં એકતા સાધવાનો પ્રયત્ન કર્યો હોય તો કઈ કોણ હતા? દયાનંદ સરસ્વતી. અને તમને ખબર જ છે કે તેમનું એક વાક્ય હતું જે ખૂબ જ હજી પણ આ સમયમાં ખૂબ પ્રચલિત છે કે વેદો તરફ પાછા વળો. આ બોધ કોણે આપ્યો હતો? દયાનંદ સરસ્વતીએ. સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની પણ રચના કોણે કરી છે? બરાબર, જો અહીંયા હું ટીક કરું છું કે સત્યાર્થ પ્રકાશના નામના જે ગ્રંથની રચના કોણે કરેલી છે? બરાબર, દયાનંદ સરસ્વતીએ. તેમણે જણાવ્યું કે વેદોમાં મૂર્તિ પૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતીપ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ થયો નથી. તેમણે એકેશ્વરવાદનો બોધ આપ્યો. એકેશ્વરવાદ એટલે કે બધા એક છો, એટલે કે એકતામાં અનેકતાનો આખો બોધ આપ્યો હતો. તેઓ હિન્દીમાં બોધ આપતા હતા, તેથી તેમના વિચારો દેશના લોકો સુધી પહોંચી શક્યા. દયાનંદ સરસ્વતીએ કેની સ્થાપના કરી હતી? આર્ય સમાજની સ્થાપના કરી હતી. આ પૂછી શકે છે સવાલ કે આર્ય સમાજની સ્થાપના કોણે કરી હતી? દયાનંદ સરસ્વતીએ. તો હું તમને પ્રશ્ન ફરીથી પૂછું છું કે બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી હતી? હા સાહેબ, રાજા રામમોહન રાય. લાહોર, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન ને ગુજરાતના આર્ય સમાજનો ઝડપથી પ્રસાર થયો. તેના પરિણામે સમાજમાં શું થયું? પરિવર્તન આવ્યું. આર્ય સમાજે ધર્માંતર પામેલા હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે એક આંદોલન શરૂ કર્યું હતું. હિન્દુ જો આર્ય સમાજે કઈ ચળવળ ચલાવી હતી? શુદ્ધિ ચળવળ, કે જે આપણા બીજા ધર્મમાં ગયેલા હોય આપણા જે હિન્દુ લોકો તે પોતાના જે ધર્મ છે, ધારો કે ખ્રિસ્તી ધર્મ છે, અલગ અલગ જે ધર્મ છે તે ધર્મથી પોતાના ધર્મમાં એટલે કે હિન્દુ ધર્મમાં લાવવા માટે એક ચળવળ ચલાવેલી હતી, જેને શું કહીએ છીએ આપણે? શુદ્ધિ ચળવળ.
હું તમને એક કહું છું કે આર્ય સમાજનો પવિત્ર ગ્રંથ કોને માનવામાં આવે છે? કયો કોને માનવામાં આવે છે બાળકો? અત્યારે જ આપણે એના વિશે ભણી ગયા. સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથને આર્ય સમાજનો પવિત્ર ગ્રંથ માનવામાં આવે છે, જેના કારણે પરધર્મમાં જે સ્વીકાર કરેલો હોય, મેં તમને પહેલાં જ કીધું જે કે બીજા ધર્મમાં ગયેલા હોય તેઓ પાછા આવે અને પાછા લાવવા માટે એક ચળવળ ચલાવવામાં આવી હતી, તેને આપણે શુદ્ધિ ચળવળ કહીએ છીએ. સ્વામી દયાનંદ સરસ્વતીના અવસાન પછી લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત, લાલા લજપતરાય જેવા નેતાઓના સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી. સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન 1902ના હરિદ્વાર, એટલે કે અત્યારનું જે હરિદ્વાર છે તે બરાબર, પાસે કાંગડી ગુરુકુલ સ્થાપ્યો. આ ઉપરાંત ગુજરાતમાં વડોદરામાં આર્ય કન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું, જેમાં શિસ્ત, શ્રમ, સંયમ અને ચારિત્ર્યના પાઠનું શું આપવામાં આવે છે? શિક્ષણ આપવામાં આવે છે. બરાબર બાળકો, આજે આપણે બે એવા મહાન સંત વિશે ભણ્યા. પહેલા કોણ હતા? રાજા રામમોહન રાય, અને બીજા કોણ હતા? દયાનંદ સરસ્વતી. તો તમારે શું કરવાનું છે? આ બે વિશે સમજવાનું છે અને વધારે જો જાણકારી જોઈતી હોય તો યુટ્યુબમાં તમે આ બેના નામ સર્ચ કરશો એટલે તમને પૂરી માહિતી મળશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જય હિન્દ.